અંજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પૂર્વ કચ્છ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી રૂપિયા છ લાખ એકવીસ હજાર છસોનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. L C B in charge police inspector N N ચુડાસમાની આગેવાનીમાં police sub inspector L M ઝેર અને એલસીબીની ટીમ અંજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમીના આધારે અંજારના વિજયનગર વિસ્તારમાં જૂની કોર્ટ પાછળ પ્રોહિબિશનની રેડ કરતા સફેદ કલરની સ્વિફ્ટ ડિઝાયર કારમાંથી ગેરકાયદેસર રીતે વિદેશી દારૂ મળી આવતા વાહન સાથે માલ લઈ આવનાર આરોપી જયંતિ નરસિંહ ઠાકોર, રહેવાસી અંબાજી રેસિડેન્સી, શાંતિધામ, વર્ષામેડી, તાલુકો અંજાર, મૂળ રહેવાસી કમાલપુર, તાલુકો રાધનપુરને પકડી પાડી વિદેશી દારૂની સાતસો પચાસ એમએલની બાણું હજાર ચારસો કિંમતની બસો ચોસઠ બોટલો, ઓગણીસ હજાર બસોની કિંમતના એકસો બાણું બિયરના ટીન, પાંચ લાખની કિંમતનું વાહન અને દસ હજારની કિંમતનો એક મોબાઈલ ફોન સહિત છ લાખ એકવીસ હજાર છસોનો મુદ્દામાલ કબજે કરી સંડોવાયેલ આરોપીઓ હર્ષમુખ કેશુ કોલી, રહેવાસી પ્રાગ પર, વાહન સાથે માલ લઈ આવનાર, શૈલેષ રાઘુ કોલી, રહેવાસી પ્રાગ પર, માલ વેચનાર અને હરિ વિશ્રામ ગઢવી, રહેવાસી વિજયનગર અંજાર, માલ ખરીદનાર તેમજ આમદ ઉર્ફે ભટિંડો હુસેન રાઈમાં, રહેવાસી મોરગર, પાયલોટિંગ કરનાર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે અંજાર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. Report by Bharati Makhijani, Gandhidham.